નમસ્કાર દર્શક મિત્રો, જીઆઈડી ન્યૂઝ ચેનલમાં હું મેઘા અગ્રાવત આપનું સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો જીઆઈડી ન્યૂઝ. નજર કરીએ આજના સમાચારો પર.
ભરૂચ શહેરના મહંમદપુરાથી ઢાલ સુધીના વ્યસ્ત માર્ગ પર લાંબા સમયથી સર્જાતી ટ્રાફિક જામની સમસ્યાને પગલે અંતે વહીવટીતંત્ર હરકતમાં આવ્યું છે. ડિવાઈડરના અભાવે આ વિસ્તારમાં વારંવાર ચક્કાજામની પરિસ્થિતિ ઊભી થઈ હતી, જેના કારણે રોજિંદી મુસાફરી કરતા હજારો વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. પરંતુ તંત્ર દ્વારા નવા પગલા રૂપે સ્પ્રિંગ પોસ્ટ મૂકવામાં આવતા વાહન વ્યવહાર સરળ બન્યો છે. સ્પ્રિંગ પોસ્ટ મુકાયા બાદ વાહનો લેનમાં રહીને પસાર થતા વાહનો સરળતાથી પસાર થઈ શકે છે. વિપક્ષ કોંગ્રેસે પણ તંત્રના આ પગલાંનું સ્વાગત કર્યું છે. વિપક્ષ કોંગ્રેસના નેતા શમસાદ અલી સૈયદે જણાવ્યું હતું કે માર્ગ પર સ્પ્રિંગ પોસ્ટ મૂકવાથી ટ્રાફિક જામની સમસ્યા હળવી બને છે, ત્યારે અન્ય વિસ્તારોમાં પણ આ અભિગમ તંત્રએ દાખવવો જોઈએ.
ભરૂચના મહંમદપુરાથી ઢાલની વચ્ચે અ, ટ્રાફિકની સમસ્યા હંમેશા સર્જાતી હતી અ, ડિવાઈડર ન હોવાના કારણે. પરંતુ વહીવટી તંત્ર દ્વારા ડિવાઈડરની જગ્યાએ જે સ્પ્રિંગ પોસ્ટ નાખવામાં આવેલા છે એ ખૂબ જ સરાહનીય કામગીરી છે. કલેક્ટર સાહેબના અને પોલીસ તંત્રના સંકલન દ્વારા આ કામગીરી સીએસઆર ફંડમાંથી કરવામાં આવેલી છે. આવી જ કામગીરી ભરૂચના અન્ય માર્ગો, કહી કહી શકાય કે કસકના વિસ્તાર જ્યાં ટ્રાફિક સમસ્યા સર્જાય છે ડિવાઈડર ન હોવાના કારણે, ભૃગુ ઋષિ બ્રિજ છે, એ જગ્યાએ પણ આવી કામગીરી થવી જોઈએ. એની સાથે સાથે પાલિકા તંત્ર દ્વારા તંત્રને પણ મારી એક અપીલ છે કે જ્યાં પાર્કિંગ ઝોન નથી ત્યાં પાર્કિંગ ઝોન, ભરૂચના અંદર વિવિધ વિવિધ સ્થળે પર પાર્કિંગ ઝોન બનાવવામાં આવે, કેમ કે પાર્કિંગ ન હોવાના કારણે આડેધડ વાહનો પાર્ક કરવાથી અ, ટ્રાફિકની સમસ્યા સર્જાતી રહે છે. અ, અને ખાસ મારી ભરૂચની જનતાને પણ એક અપીલ છે કે આપણે રોંગ સાઈડ ન આવવા આવીને ટ્રાફિક અ, નિયમોનું પાલન કરીને પોલીસ તંત્રને સહકાર કરીએ અને ટ્રાફિક અ, જામ ન થાય તેવા પ્રયત્ન કરીએ.